હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે મિત્રો જે તણાવની સ્થિતિ જે થઈ છે તેમાં ગુજરાત સરકારે મહત્ત્વના નિર્ણયો લીધા છે, તેની વાત મિત્રો આ યુટ્યુબના વિડીયોની અંદર કરવાની છે, બરાબર છે. વાત કરતાં પહેલાં જે વ્યક્તિ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને મિત્રો લાઇક કરો અને વધુ વધુ બધી જગ્યાએ શેર કરો, બરાબર છે. હાલમાં મિત્રો ગુજરાતની અંદર તમને ખ્યાલ છે કે ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો જોતા હોય, ફેસબુક, યુટ્યુબની તમામ જગ્યાએ સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપર વિડીયો દેખતા હોય છે. ઘણી અફવાઓ ફેલાતી હોય છે કે ભાઈ યુદ્ધને લગતી કોઈ અફવાઓ ફેલાશે તેના પર શું શું કાર્યવાહી થશે તેની મિત્રો આપણી ગુજરાત સરકાર દ્વારા મહત્ત્વના શું શું નિર્ણય લીધે તેની વાત આ વિડીયોમાં કરવાની, બરાબર. તો પહેલી વાત એ છે કે ખોટી કે દેશ વિરોધી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરનાર વ્યક્તિ સામે પોલીસ તેને કડક કાર્યવાહી કરશે, બરાબર. વાંધાજનક પોસ્ટ કોઈપણ વ્યક્તિ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે કોઈપણ પ્રકારના સોશિયલ એકાઉન્ટ ઉપરથી કરશે તો તેવા ચાર લોકો ઉપર મિત્રો ફરિયાદ નોંધાઈ જાય છે, બરાબર છે. રાજ્યમાં આગામી પંદરમી મે સુધી કોઈપણ ઉજવણી કરશો તેમાં ફટાકડા ફોડવાનો પ્રતિબંધ મૂકેલો છે. ધારો કે મિત્રો પંદરમી મે સુધી કોઈની ઘરે લગ્ન પ્રસંગ હોય તો આપણે ગુજરાતની સરકારે એક નિર્ણય લાવ્યો છે કે કોઈપણ વ્યક્તિએ ફટાકડા ના ફોડવા, બરાબર છે. ત્રીજું છે, દ્વારકા જિલ્લાના ત્રેવીસ ટાપુઓમાંથી એકવીસ ટાપુઓ પર લોકોને જવા પર તંત્રની રોક છે, બરાબર. પોરબંદરમાં તમામ માછીમારોને તાત્કાલિક નજીકના બંદર પર પહોંચવા સૂચન અપાઈ છે, બરાબર. ગુજરાતના સાત એરપોર્ટ ભુજ, કેશોદ, પોરબંદર, હીરાસર, રાજકોટ, કંડલા બંધ કરાયા છે. પાંચમો મિત્રો એ છે કે સોમનાથ, દ્વારકા, અંબાજી સહિતના મંદિરોની સુરક્ષા છે તેમાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે. છઠ્ઠું છે, ઈંધણને લઈને ઇન્ડિયન ઓઇલ દેશમાં પર્યાપ્ત માત્રાની અંદર ડીઝલ પેટ્રોલ લોકોને મળી રહે અથવા તો કોઈપણ પ્રકારનો આ ડીઝલ પેટ્રોલનો જથ્થો છે તે મિત્રો પર્યાપ્ત હોવાને કારણે કોઈ એની કોઈ શોર્ટ વર્તાશે નહીં, બરાબર છે. અને સાતમું છે કે ઓપરેશન સિંદૂરને લઈને ગુજરાતના આરોગ્ય, શિક્ષણ અને મહેસૂલ વિભાગ સહિત સહિતના કર્મચારીઓને રજા છે એ રદ કરાઈ. કોઈ પણ વ્યક્તિને રજા મળશે નહીં, જેને રજાઓ મંજૂર કરી હતી એ વ્યક્તિને ત્યાં હાજર રહેવું ફરજિયાત કર્યું છે. આઠમો મિત્રો એ છે કે યુદ્ધની પરિસ્થિતિ પર જિલ્લા વહીવટી તંત્રની ચોપતી નજર રહેશે. લોકોને સૂચન કરવામાં આવે તેનું પાલન કરવા તેમજ અફવાઓથી દૂર રહેવા માટેની અપીલ કરવામાં આવી છે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, બરાબર છે. તો મિત્રો આ આઠ એમણે મહત્ત્વના નિર્ણયો લીધા હતા તે મિત્રો આપણે વિડીયો દ્વારા તમને જણાયા છે. આ વિડીયો મિત્રો ગમી હોય તો લાઇક કરી દો, નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બધી જગ્યાએ વોટ્સએપની અંદર તમામ જગ્યાએ મિત્રો છે ને આપણા વિડીયોને મિત્રો શેર કરી દો, બરાબર, જેથી લોકોને ખબર પડે કે ગુજરાત સરકાર દ્વારા મહત્ત્વના ચિયા ચિયા નિર્ણયો લેવામાં આવ્યા છે, બરાબર. તો એટલું તમે દરેક વ્યક્તિ કરો. અને ભારત પાકિસ્તાનનું યુદ્ધ મિત્રો ચાલુ છે. રાત્રે પણ ભારત દ્વારા ઘણા બધી જગ્યાએ પાકિસ્તાનના લોકો ઉપર એમને મિસાઇલો બિસાઇલો બધું ફેંકવામાં આવી, ઘણા બધા લોકો તબાહ કર્યા છે, બરાબર. એ તમામ જગ્યાએ સોશિયલ મીડિયા પર ચાલી રહ્યું છે, બરાબર. પણ આ વિડીયો મિત્રો વધુ વધુ શેર કરો જેથી લોકોને ખબર પડે કે ગુજરાત સરકારે કે કે મહત્ત્વના નિર્ણય લીધા છે, બરાબર છે. તો આજના વિડીયોમાં આટલો. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.